નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજ સત્યાવીસ ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Adani foundation દ્વારા મુન્દ્રામાં મિલેટ ફૂડ જાગૃતિ અને પ્રદર્શન તથા વાનગી હરીફાઈ રાખવામાં આવી. મિલેટ ફૂડ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે.
મિલેટ ફૂડ શ્રી અન્નને પ્રોત્સાહન આપવા અદાણી ફાઉન્ડેશન તથા kutch કોપર દ્વારા mundra ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફૂડ પ્રદર્શન, જાગૃતિ સેમિનાર સહિત વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાસ ઉજવણીમાં kutch જિલ્લાના આઈસીડીએસ અધિકારી સહિત અદાણી જૂથના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સમાપનમાં પ્રત્યેક સ્પર્ધકોને પ્રોત્સાહક ગિફ્ટ અને વિજેતાઓને ટ્રોફી આપવામાં આવી હતી. અદાણી હાઉસ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં mundra અને માંડવીની બે હજારથી વધુ બહેનોએ બનાવેલી મિલેટ્સની વાનગીઓ સૌના આકર્ષણનું કેન્દ્ર બની હતી. અદાણી ફાઉન્ડેશન દ્વારા આયોજિત પ્રદર્શનમાં સહભાગી એકસો મહિલાઓને ફાઇનલિસ્ટ જાહેર કરવામાં આવી હતી. આ ફૂડ પ્રદર્શનમાં વાનગીઓમાં વપરાતા ઘટકો તેમજ તેમાં પોષક મૂલ્યોને પ્રકાશિત ક- કરતા પોસ્ટર્સ પણ લગાવવામાં આવ્યા હતા. પ્રાચીન યુગથી ઉગાડવામાં આવતું જાડું ધાન્ય મિલેટ્સ વિશિષ્ટ ઔષધીય ગુણો ધરાવતું પૌષ્ટિક અનાજ છે. ભારતમાં દસ જાતના મિલેટ્સ ઉપલબ્ધ છે, જેમાં જુવાર, બાજરી, રાગી અને નાની મિલેટ્સ એટલે કે કાંગડી, ચીનો, કોળો, સનવા, કુડકી વગેરેનો સમાવેશ થાય છે. ભારતીય સંસ્કૃતિમાં તહેવારો સાથે જોડાયેલ ખાસ વાનગીઓના રસથાળમાં મિલેટ્સને આવરી લેવામાં આવ્યા છે. મકર સંક્રાંતિમાં તલની વાનગીઓ, શરદ પૂર્ણિમાએ દૂધ પૌવા વગેરેમાં વપરાતા ખાદ્યાન્નનો મુખ્ય હેતુ આરોગ્યપ્રદ જીવનશૈલી સાથે સંકળાયેલો છે. અદાણી ફાઉન્ડેશનની ઉમદા પહેલને અનેક અધિકારીઓ અને મુન્દ્રાના નગરપાલિકાના પ્રમુખ વગેરેએ આવકારી હતી. એપીએસઈઝેડના સીઈઓ સુજલ શાહે શ્રેષ્ઠ સ્વાસ્થ્ય માટે મિલેટ અપનાવવાના પ્રયાસોને બિરદાવતા તેને દેશની વિકાસ યાત્રામાં યોગદાન આપનારા ગણાવ્યા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.